Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. Welcome back to my YouTube channel. તો કેમ છો તમે બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અને સવાર સવારમાં સવારના તો ભાખરી ખાઈને 12 વાગી ગયા ને 12 વાગે મેં બ્લોગ ચાલુ કર્યો. અને કેમ કે છે ને આજે થોડુંક કામ હતું ને આજે અમારે બહાર જવાનું છે. ક્યાં જવાનું છે તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે. uttarayan કરવા જવાનું છે અમારે અમદાવાદ. ત્યાં મારા ફઈનું ઘર છે, મારા ફઈ ત્યાં રહે છે, એટલે અમે લોકો દર વર્ષે uttarayan કરવા ત્યાં જ જઈએ. તો અમે અમદાવાદ આજે સાંજે જવાના છીએ. હજુ ટિકિટ તો આવી જ નથી તોય. તો ફ્રેન્ડ, સીટું ભરીને અમે ખાવા જઈએ છીએ હવે બપોરનું. અને ખાઈને પણ આજે તો આરામ કરવાનું જ નથી, સીધું મશીને જવાનું છે, કેમ કે આજે સીટું બહુ બધી છે અને અમારે અમદાવાદ જવાનું છે સાંજે, એટલે પૂરી પણ કરવી પડે. અને હજુ તો પેકિંગ પણ નથી થયું ને ટિકિટ પણ નથી આવી. uttarayanમાં અમદાવાદ બહુ મજા આવશે. હું એના બધા જ vlog મૂકીશ, તો તમે જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ફ્રેન્ડ્સ, અમદાવાદ જવા માટે એટલી બધી એક્સાઇટેડ છું જેની વાત પૂછવામાં, પણ uttarayan અને અમદાવાદ બહુ જ મજા આવે. તમે સાચું, તમે મારા બધા vlog જોજો, બહુ જ મજા આવશે. તો હવે પહેલાં ખાઈ લઉં, બહુ ભૂખ લાગી છે. પહેલાં બાવણું બાવણું બંધ કરી દઉં.
કહેવાય હરખું કહેવાય તમારે.
હવે મારી મમ્મીને પૂછી લઉં શું બનાવ્યું છે. મમ્મા, બાજરાના રોટલા નથી ખાવા હો. રોટલી, દાળ ભાત,
એ તારું શાક પેલા લઈ લે કોણ.
પાપડીનું શાક છે.
આપણી શેરીમાં લેવલનું કામ ચાલુ છે.
દીદી, પાપડીનું શાક છે દીદી.
એ પેલા જો તો ખરા શેનું છે.
તો
આપણી શેરીમાં લેવલનું કામ ચાલુ છે.
લે તો ખર તો
વાલોરનું છે.
એ બધા દાણા વાળી પાપડી ને વાલોર બે દાણા વાળી આવે ને તે સેમ લાગે કા દીદી?
ખબર પડે છે.
જેને બહુ ભૂખ લાગે ને આજ પોચી પૂનમ રહી છે, ખાધા વગર તો કઈ હાલે નહીં.
તું તો રહી નહીં, તું રહી નહીં તો.
તું તો કઈ રહી નહીં.
પણ હું છે ને ભૂલી ગઈ હતી સાચું, નતર હું રહું જ છું દર વખતે. એટલે જાવ ને એ
વખતે રહીને બાળ દીધી હતી.
હા હા, બસ ઈ જ તે.
નથી હવે. એટલે જો ગાંઠિયા તળાવે છે
ના ના, એને તો ઓલું બાળ દીધું તું.
આજ બાળ પૂનમ જ બાળે.
ઓલું એકવાર ખાઈ કાપવાનું ન હોય.
ચા તો કીધી છે.
તે એ મને ભૂલાઈ ગયું તું. લે
આટલું બધું પાણી ઉપર ઉતારો.
હાલો, તો હવે જમી લઈએ. આમ જોવો ગાઈસ, બધું કેવું રમણ ભમણ પડ્યું છે બધી બાજુ. બધું હજી સરખું કરવાનું બાકી છે ને અમે જઈએ છીએ નાસ્તો કરવા. ફૂલ ઘનઘોર અંધેરા હો ગયા ભાઈ. તો ભાઈ આઈસ્ક્રીમ લાવ્યો, અમે આઈસ્ક્રીમ ખાઈ લઈએ. મમ્મી, તમે અમદાવાદ જવાની તૈયારી કરો છો?
નહીં, હજી
તો હવે કરો ને, હું નથી કરતી જુઠ્ઠા. આ જો ડ્રેસ તો સીવો છો તમારા માટે. ગાઈસ, એને છે ને અમદાવાદ નવા નવા ડ્રેસ પહેરવા માટે જોઈએ. કેટલું મસ્ત કાપડ છે, આ ડ્રેસ સીવે છે, પણ અનફોર્ચ્યુનેટલી તે નહીં સીવાય, કેમ કે એને બીજું કામ આવી ગયું છે. હે ને મમ્મી? સિવાય જશે? નહીં સિવાય, કાંઈ નહીં. ચલો, અમારે પણ કામ છે, હું જાઉં. ઓકે.
Okay sir.
હે और देखो, ये
ये હમ હે.
सबको पता है कि ये तुम हो.
ઓલી બાજુ રાને શબ્દ ખુલ્લું મૂકીને હોઈ જાય.
કેમ એ જાઉં છું. તો ચાલો હવે જઈએ સીટું ભરવા. ભાઈ, હાલ હવે જલ્દી, પછી પૂરું નહીં થાય કાં? પછી ટિકિટ એક તો કેટલા વાગ્યાની આવે કોને ખબર. લઈ તો લીધી છે, ટાઈમ નથી કીધો. શું?
આ પાકી લેવાનું છે.
હા,
આ સંદન આમાં નાખું છું નાખી.
એ હા, વાંધો નહીં. ચલો, અડધી ફરધી તૈયારી કરે છે ને હજુ તો પોણી બાકી છે. હવે જલ્દી જાઓ. કે બાય. આમ જો બે ફોનમાં લાગી ગયા છે, હવે થોડીક શીટ બાકી છે. અવાજ બંધ કર ભઈલા, અવાજ બંધ કર.
આમ જો, 800 રૂપિયાનો કોમ્બો છે, 900 રૂપિયાનો.
મારા આખા કપડા આવી જાય.
શર્ટ મસ્ત લાગે આ.
હે, અય અવાજ બંધ કર ને. નાઇટ ડ્રેસની વાત કરે છે, મારે આવો લેવું ને મારે આવો લેવું. તો ગાઈસ, હવે અમારે છે ને અમે સાંજે ભાખરીને ભરથું ખાઈ લીધું છે અને ઓલી બાજુ તૈયારી ચાલુ થઈ ગઈ છે. કેટલા જો 9:45 થયા છે, 9:45, અને અમારે છે ને 10 વાગ્યાનો બસનો ટાઈમ છે, 10 10:15નો. તો હજુ આ નાખ્યું, આ નાખ્યું, મમ્મી આ લીધું, એવી જ તૈયારી ચાલે છે. અને આમ જો હું તમને બતાવું બધા કેટલા ઉત્સાહ છે.
9:45 છે, અડધી કલાકની
જાવું ક્યારે?
હજી અડધી કલાકની વાર છે.
હવા દહે.
આમ જો વામિકા, ટાટા, આવજો, ટાટા
આપણે ગામ જાય છે. ટાટા. બાય.
આ એક મીટરનો ઘેર નથી થતો આવે
બાય. આ જો શેડાળી જો
તઈ થાય ને તઈ મીટરનો ઘેર માં થાય કે હા, મીટરનો ઘેર થોડો થતો સિટી
બહુ પાકી છે, કાંઈ નથી બોલતી.
એમ તો જોઈ જ નહીં આવે.
લે
1.5 મીટરનો ઘેર તો હોવો જોઈએ ને.
હા.
મામુ ટાટા.
જો જો જો
બઈ વાહ બઈ, આ કેવું કરે છે?
લાડુડી બઈ.
બઈ બઈ.
જરૂરસી તારે આને છે ને માછલીને ખાવાનું દેવાનું ટકે ટકે ભૂલા વગર. અમે તને વિડીયો, હા,
હું ખાવું ભૂલી જાય, બાકી નહીં ભૂલું.
અમે વિડીયો કોલ કરશું જ તને, બરોબર?
પછી તો ઉતારજે બાપા.
ઓકે, કરવો જ પડશે. કરશું નહીં, કરવાનો જ.
એ હો,
આપણે મને દિવસમાં 3 ટક તો વિડીયો કોલ કરવાનો જ.
અમે છે ને 2 દિવસ માટે અમદાવાદ જાવી છીએ, ત્યાં કાયમ માટે રહેવા નહીં.
ભલે તમે 2 દિવસ માટે જતા, એક ટક હાટું ભલે ને જાય, વિડીયો કોલ તો કરવો પડે દિવસમાં.
હા હેલો, હવે વાતુડી વાતુડી, હાલ હવે મારે કામ છે, હાલ.
હા હા,
ગાઈસ, અબ હમ નેલ પોલિશ કા કામ કરતે હૈ. આમ જો કેવા બેકાર લાગે છે, થોડાક રંગી નાખે સારા લાગે ને. જો ઋષિ મને રંગી દઈશ. આ બધું જો લઈને બેઠા. હાલ જલ્દી મસ્ત મસ્ત રંગી દે. ઓકે,
ઓકે ઓકે. અમદાવાદ ન જતા હોય સારું છે.
જવાનું જ છે. ચાલ રંગ જલ્દી રંગ.
અમદાવાદ
બધા મુદ્દા હવે બહાર જવા માંડ્યા છે.
બધાને ટાટા કહી દો.
અંદર મેલ દે.
ચાર જ છે. ટાટા, આવજો, બાય બાય, આવજો. ઋષિ છાણી રહી જા.
અંદર લઈ લેવા.
હાલો તો ગાઈસ, હવે અમે જઈએ.
હા, જા.
હવે અમદાવાદની uttarayanમાં જલસા કરશું. બાય. બસની વાટ જોવે છે. અમારી બસ હજુ નથી આવી, ક્યારે આવશે? હોટેલ આવી ગઈ છે, રેસ્ટોરન્ટ છે. બધા નીચે ગયા પણ મારે નહીં જવું, મારે તો અહીંયા આરામ કરવો છે. જલ્દી અમદાવાદ આવે તો સારું ગાઈસ. બસમાં તો થાકી ગયા બોલો. હજુ તો 2 કલાક થઈ છે, સવાર સુધી કેમ બેસશે? બહુ નીંદર આવે છે ગાઈસ. મને નીચે બોલાવે છે જો. હા, મારે ન થાવું, જાને. આમ જોયે મારા પપ્પાને એ ચા પીવે છે જોરિયા. હું સોફામાંથી વિડીયો ઉતારું છું, એનું ધ્યાન નથી આ બાજુ. પહેલા તો હવે અમે પહોંચવામાં જ છીએ. કેટલા વાગ્યા છે પહેલા? બહુ ઠંડો પવન છે, કાચ ખોલ્યો ત્યાં તો. તો ગાઈસ, અમે અમદાવાદ આવી ગયા છીએ. મારા ફઈનો ભાણિયો અમને લેવા આવે છે. આમ છે. તો ફાઇનલી હમ પહોંચ ચુકે હે અમદાવાદ, હે ને મમ્મી? કેવી ઠંડી લાગતી હતી પપ્પા બસમાં?
બસમાં જિંદગીમાં તને આમાં નથી લેવાની ટિકિટ. કેટલી ટાઈટ હોય.
આ નામથી ટાઈટ હોય, નો બસમાં હોય તોય ટાઈટ હોય.
અમને બહુ ઠંડી લાગતી હતી, બધું પેક હતું ને તોય પવન જ એટલો હતો.
પવન નહોતો, ગાડી એવી હતી.
તો ગાડી એવી હતી.
મારતા એટલી પવનની કેરું મારતી.
ધુલા
અરે ભાણિયા ગરમ રાખી ચાલુ કર. ગરમ જ જવા દે.
ધુલા હરખી અકાવજો.
તુલા નહીં હકાવાની, મારે હકાવાની.
જો ગાઈસ, તો આ ફાફડા લેવા માટે ઊભા રહી ગયા. હવે બોલો,
હા, હવે અમારું નિર્ધારિત સ્થાન આવી ગયું છે, જ્યાં જવાનું હતું ત્યાં. હવે 500 પતંગ, 5 ફિરકી.
સાંભળો છો ને બધા? બોલો આગળ બોલો.
ઉભી રે, દૂધવાળા ભાઈ આવે છે.
તુલા આમ નહોતું વળવાનું,
ઈ રેડી જોડે છે તું મૂંઝવામાં.
એનું ઘર છે, આપણું નથી.
હા, એને ગેર પાડવા દે ને, અત્યારે ગેર નહીં પડે ને હરખો તો ડો ભેગા કરી દે કોકની સીટ ભેગા.
આમ જો એ જડીબેન, આમ જો તમને કાઢે છે.
એ આ થેલા લ્યો, હાલો તો.
અમને કે સામથી હાલો, અમે બધું ધોઈ નાખ્યું છે.
ઓય, લેતો આય ને.
જા, થેલા લેવા જા.
આમ જો ને.
આવ્યા આવ્યા આવ્યા, જા અમારા ફઈ છે.
દૂધી મોકલે ને તો દૂધી જ્યુસ કરવા રાખે, બોલો.
તારે દૂધી ન ખાવું છે?
હા, યાદ છે.
એક દૂધી છે.
તો ગાઈસ, હવે vlog પૂરો કરી દો. Thank you for watching this video. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.